કેશોદ ખાતે કોંગ્રેસ મુલાકાત મિટિંગ અને લોક સંવાદ કાર્યક્રમ યોજાયો. મંચસ્થ મહેમાનો દ્વારા પોતાના મંતવ્યો રજૂ કરવામાં આવ્યા. Story report by cameraman Ravaliya Madhu સાથે રિપોર્ટર જગદીશ યાદવ, જુનાગઢ.
આજરોજ કેશોદ મુકામે એઆઈસીસીના સેક્રેટરી ભૂપેન્દ્રજી મારાવીના અધ્યક્ષસ્થાને મિટિંગ હતી. એમાં ખેડૂતોના પ્રશ્ને, નાના અને મધ્યમ વેપારીઓના પ્રશ્ને, કર્મચારીઓના પ્રશ્ને જે મુશ્કેલીઓ પડે છે અને સરકાર મોટા ઉદ્યોગપતિને જ માત્ર મદદ કરે એવી સૂર ઉઠ્યો છે. સાથે સાથે લો એન્ડ ઓર્ડર એટલે કે કાયદો અને વ્યવસ્થા છે એ ભાંગી પડી એવી ખૂબ કેશોદમાંથી રજૂઆત આવે છે. કેશોદમાં લાંબા સમયથી ચોરી થાય છે, એમના કોઈ આરોપી છે એ પકડાતા નથી. મર્ડર થઈ જાય એમના આરોપી પકડાય નહીં, પકડાય તો એમને મૃત્યુદંડ સુધીની સજા થાય એવી કડક કાર્યવાહી કરવામાં ક્યાંય ને ક્યાંય સરકાર ઊણી ઉતરે છે યા તો સરકાર એમને સાવરે છે એવી પણ રજૂઆતો આવી છે. ત્યારે મારે અહીંથી તંત્રને વિનંતી કરવાની છે કે અહીંયા બનતા બનાવો ચોરી, લૂંટ, મર્ડર, સાથે સાથે પૂજારીઓને કોઈ સરી મારી દે એટલો કાયદો અને વ્યવસ્થા નીચી કક્ષાએ ગયો, ત્યારે હું ભારતીય જનતા પાર્ટીને વખોડું છું અને તંત્રને તાકીદ કરું છું કે એમણે કાયદો અને વ્યવસ્થા કડક રીતે અમલવારી કરે, સામાન્ય પ્રજાજન જીવી શકે એટલે એ સુરક્ષિત રહે, એની જાનમાલ સુરક્ષિત રહે અને પોતાનો જીવ પણ જો સુરક્ષિત ના હોય ત્યારે વસ્તુની તો સુરક્ષાની વાત જ ક્યાં કરવી. જ્યારે જ્યારે કેશોદમાં પોલીસ લોક દરબાર ભરે ત્યારે માત્ર ને માત્ર ટાર્ગેટ પાથરણાવાળાને કરે છે, પણ આવી મોટી જે ચોરીઓ, મોટા ગુનાઓ, મર્ડર સુધીના, 307 સુધીના આ વ્યાજખોરોને સાવરે છે. તો મારી તંત્રને તાકીદ છે કે જો લો એન્ડ ઓર્ડર એક સારી રીતે નહીં ભજવે તો ના છૂટકે અમારે ગાંધી સિંધિયા માર્ગે આંદોલન કરવાનો સમય આવશે. એટલે ફરીથી તંત્રને વિનંતી કે લો એન્ડ ઓર્ડરનો કાયદો છે એની વ્યવસ્થા જાળવે અને ફરીથી આવા બનાવો લૂંટના, ચોરીના, મર્ડરના યા તો 307ના યા તો શરીર ભોગવાના બનાવો ન બને એટલા માટે કેશોદની પ્રજા ત્રાહિમામ છે, પીડિત છે, એમના પડખે કોંગ્રેસ અને હું હંમેશા માટે ઊભા છે એમની ખાતરી પણ આપું છું અને તંત્રને તાકીદ કરું કે આવી તાત્કાલિક વ્યવસ્થાઓ કરે જેથી લોકો છે એ સારી રીતે પોતાની જિંદગી ગુજારી શકે. જય હિન્દ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.